રાપરમાં લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આજે લોહાણા સમાજ માટે બીજી દિવાળી સમાન લોહાણાના સંત શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે રાપર શહેરમાં લોહાણા સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરિયાસ્થાન મંદિર પરથી ભવ્ય વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળી હતી, જે શહેરની મુખ્ય બજાર, માળી ચોક, એસટી રોડ, દેના બેંક ચોક, સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ અને માંડવી ચોક થઈ પરત દરિયાસ્થાન મંદિર ખાતે પહોંચી હતી. ત્યાં જલારામ બાપાની ભવ્ય મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોહાણા સમાજના પ્રમુખ રાજુભાઈ ચંદે, નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, રસિકભાઈ આદુવાણી, કાંતિલાલ ઠક્કર, મહેશ ચંદે, ભરત ઠક્કર, પ્રફુલ્લ ચંદે, મુકેશભાઈ ઠક્કર, શૈલેષ ભીંડે, કાંતિલાલ ઠક્કર, ભરત રાજદે, કલ્પેશ રાજદે સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન લોહાણા સમાજ અને લોહાણા યુવક મંડળ અને લોહાણા સમાજ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. દેના બેંક ચોક ખાતે જલારામ ગ્રુપ દ્વારા ઠંડા પીણા અને શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું.